નવજીવન મહેશ્વરી સમાજ જા પ્રમુખ દાદા નિતેશ લાલન સાહેબ, ઇનકે અનુરોધ કરીંદોસે કે સમાજ વટે જાણકારી રખીએ.
ધર્માચાર મિણી કે ગચ ટેમ પુઠિયા અને ખાસ કરે હિન ગણેશનગરથી त આઉં વડો નંઢો હિતે જ થયો અઈયાં, એટલે હિતે વિશેષ લાગણી પણ આય. અને મુંજી જડે ચૂંટણી જી ચર્ચા હુઈ તેર બી બીટી સાહેબની જો વિશેષ આગ્રહ હો કે આંકે હિતે અચે જો આય, પણ હાણે આ મિણી જે સાથ અને આજી તાકાત સે જવાબદારી વડી મિલી, એટલે વિસ્તાર વડો તેર ન પુજી સઘ્યો, એટલે પરિણામ પહેલા અચી વ્યો અહીંયા. એટલે એડો ન થીએ કે ગણેશનગર में મુંજી સભા ન થઈ. ખેર, અજ સમાજ જે મંચ તે સૌ મળે સન્માનિત અને મળે બુદ્ધિજીવી વર્ગ અઈ, સામે વેઠેલા માતાઓ બહેનો અને મુંજા યુવાન સાથીઓ, અજ હિતે કોર કમિટી દ્વારા મીટિંગ જેકો બોલે में આવી, એનજી ખરેખર આવશ્યકતા કોલા પઈ, એનજી આંકે ખ્યાલ આય જ કોલા કે આઉં તો તેર જડે એની ઈ હરકતूं થयूं તેર આઉં તો આખું અજાણ હોસે, આઉં તો મુંજી અલગ ફીલ્ડ में જ હોસે, એટલે કેતેક ન કેતેક ઉની કે એડો લાગીતો હોય કે ઈ મળે અવાને એની દ્વારા કરેલો હે, તો મુંજી સ્પષ્ટતા કર લઈયા કે કોર કમિટી કે આઉં અભિનંદન ડીંધો કે પહેલે જી 4 તારીખ જો ઉની કે બરખાસ્ત કયા, ઈ પણ મૂકે અજ જાણેલા મિલ્યો. પોય બરખાસ્ત કરે પુઠિયા જડે ચૂંટણી બૂંટણી મળે પતી વઈ, એન પુઠિયા કોમ્પ્લેક્સ જા મણી પ્રમુખ કે ભેગા કરે में આયો. તો ભેગા કરે में આયો તો મૂકે ફોન આયો કે ભાઈ દાદા આંકે અચે જો હે. ત આઉં ચો ભલે આઉં અચી દોસે. હાણે હી આખી જેકો ઘટનાક્રમ હે કે સમાજ કે વન સાઈડ કરે વિધનું, રાજકીય પાર્ટી જે એજન્ડે में સજી સમાજ કે ફિટ કરે વિધનું, ઈ કેટલી હદ સુધી યોગ્ય હે, ઈ સમજે જી જરૂર હે. અજ સૌથી પહેલે ગાલ કરિયા त માતંગ જો પુત્ર અને ઉન ઈ કોમ્પ્લેક્સ જે પ્રમુખ પૈકી જો હિકડો પ્રમુખ અને એડી વડી નેશનલ પાર્ટી લોકસભા જી ટિકિટ ડિનાઈ, કચ્છ ગુજરાત ને ઇતિહાસ में પહેલો દાખલો હે. પણ કોમ્પ્લેક્સ જા કોઈ પણ પ્રમુખ શ્રી દ્વારા હિકડે અભિનંદન જી પણ અપેક્ષા આઉં ન રખી. અભિનંદન જી અપેક્ષા ન રખી એટલે સન્માન જી त અપેક્ષા જ નતી અચે. અને જેકો ડિનેલા કરે માંગતા હુઆ તો ઉની કે બી રોકે में આયો, છતાં ઉની કે કી ન ચયો. આઉં ચો ભલે આઈ કેતેક ન કેતેક આજે છોકરા જા ભવિષ્ય હે, આઉં સમજી સઘાં તો, એટલે મૂકે આઈ અભિનંદન ન ડીંધા તો એનસે કી આનસે કી ફરક મૂકે જજો પવંધો ન. મૂકે તો અટારે આલમ ઓચા ખણી ગણે, એટલે મૂકે બહુ આજી એડી અપેક્ષા બી ના રખી આ મણી મથે. પણ જેકો રાષ્ટ્રીય નેતા અચે અને ઉનજે સ્વાગત में સમાજ જો બેનર જો ગેર ઉપયોગ કરનો, દુરુપયોગ કરનો, ઈ કેટલી અંશ સુધી યોગ્ય હે?
100% જડે રાજકીય પરિસ્થિતિ નિર્માણ થીંધી હોય તો પાંકે ઉન હિસાબે રોણું ખપે, બરાબર? જડે મહેશ્વરી સમાજ જી ગાલ હુઈ 2022 જી વિધાનસભા જે ઇલેક્શન જી, તેર જો હી આઉં મડે સત્ય હકીકત ચાં તો સમાજ કે, કોઈ રાજકીય મુજી વાત નાય, પણ ઈ મુદ્દો જેકો બન્યો આય એન તે રાજકારણ ઈ સમાજ જે નાતે કેડો ક્યાં ઈ આંકે અવગત કરૈયા તો. કોલા કે મુકે ઈ મંચ હે, સામાજિક મંચ હે, અને કિતે પણ આઉં સામાજિક મંચ તે રાજકીય ગાલ જ નતો કરિયા, પણ હી સજી સત્યતા સમાજ કે ચવણી જરૂરી હે. આઈ મડે બુદ્ધિજીવી આયો તાંકે ખબર પે કે કિન દિશા में સમાજ વની રહ્યો હે અને પાંજા આગેવાન કિન દિશા में ખણી રહ્યા આહિન, બરાબર? त 2022 जी વિધાનસભા जी ચૂંટણી હુઈ, हिकड़ी सारी अहिड़ी होटल में સમાજ जी દીકરી લા કરે ભેગા થયા त બીટી સાહેબ બી બ્યા કોઈ ન હુઆ, એની લા કરે સમાજ ન સન્માન રખે સઘે, એની કે ન બોલે સઘે, તો એની જતો કર્યા. પોય કોલા કે ચે ના ખડો પણ આંધા આંધા ખડો કેલા ખોદિયા તો ચે એંધે વેંધે લા, પોય પ્યા પેંટ જ. એની કે ઈ કલ્પના જ ન હુઈ કે હજી 24 બાકી હે. અને મુકે તો ખબર જ હુઈ કે ઈ ખડો ખોદિયા આઈ, અઘરો તો એની કે વેંધો. તેર 2024 में પાછી પરિસ્થિતિ વિપરીત આવી. હાણે તેર સત્તા પક્ષ હો એટલે સમાજ સન્માન કરે, હાણે અચી વિયો છે વિપક્ષ में, હાણે કેડા વનણું? છતાં પણ આઉં ચયો એની જા છોકરે જા ને રાજકીય ભવિષ્ય પ્યારા આઈ એની કે, અને મુજે વજહ સે માતંગ લા કરે તાઈ ગત આયો અને ગત કે કડે નુકસાન થયે ઈ મુકે બી મજા ના અચે. એટલે આઉં ચયો ભાઈ કે એની એ છોકરે જા ભવિષ્ય હોય ને, ઈ રાજકીય પાર્ટી જા હોદ્દેદાર આઈ, એટલે એની કે પણ આઉં પ્રેશર એડો કોઈ બનૈયા નતો ને સામાજિક આગેવાન કે બી કોઈ કે આઉં ન ચયોસ કે આઈ એની તે પ્રેશર બને ને મૂલા મીટિંગ બોલારાયો. છતાં પણ ન એની તે કોઈ એડો દબાવ બી ન બનારાયા, તો એ જતો કર્યા. પણ જેકો 4 તારીખ જો જેકો ઈ ઘટનાક્રમ ક્યા, તેર જડે સુંદરપુરી મધ્ય પ્રમુખે જી એવર મીટિંગ થઈ, તેર જો પણ આઉં એની કે રજૂઆત કર્યો, તેર પૂનમભાઈ બી મૂં સાથે વા અને ઈ જેકો ઈ નવીનભાઈ ને લેટર ફિરદો કર્યા હતા ને, જેકો સહી વાળા કાગળ, તેંજો ઠરાવ કોલા વાયરલ ના ક્યા આના સુધી? બરાબર? ખાલી સહીયું વાયરલ કરી ડિનાઈ અને સહી તો આય નારાયણભાઈ મુજો ના લખીને મણી કે હલે ડીધા, તેનસે કી નતો થી એંજો એજન્ડા બી વાયરલ થીણું ખપે તો મા સમાજ કે ખબર પે કે કોરો હકીકત હે. બરાબર? મુકે ઉન મીટિંગ में આઉં કારોબારી में વોસે, મુકે વાંચેલા બી નાય ડિનો રજિસ્ટર ઈ, નકા પહેલે રજિસ્ટર દિયે પોય અગિયા મીટિંગ હલે કે પહેલે સહીયું ગિની ગિને પોય એની કે મજા અચે ઈ નિર્ણય લખી વજે. એટલે છતાં બી આઉં તો છેલ્લા 5 વરેથી એની સાથે જોડેલો અઈયાં. પાં ચયો ભલે હલૈયા તા, પાંકે સમાજ જો હિત પાંકે ખબર હે, સમાજ જી ચિંતા આય, એટલે કિતે ખોટા કહેતા હૂંધા તો એની કે વ્યક્તિગત આઉં ટકોર બી કરી ડિયાં કે હી ના હલે. છતાં પણ એની કે રાજકીય પાર્ટી પ્યારી હે સમાજ કરતા, સમજ્યા? જડે આઉં એની કે કારોબારી में પ્રશ્ન પૂછ્યો કે હી કેર એની કે પરમિશન ડિને કે અહીં સમાજ જો બેનર લગે વેજો, त ચે આંકે ટિકિટ त સમાજ જે પ્રમુખ, આઉં ચયો મૂંખે સમાજ જે પ્રમુખ તરીકે ન, સમાજ જી તાકાત સે ટિકિટ મિલઈ, પણ આંકે ઈ પાવર કેર ડિને કે આઈ જોકો અहिड़ी રીતે इन में लिखी विधा आयो, उनी वटे जवाब न हुआ। पोइ तरह तरह जा अॼु सवार थी आउं सोशल मीडिया में नेरियां तो, त मैसेज में रुगो गुमराह करियें ता। ऐं खोटो करियो, पण नात थी खोटो करे न, उनखे ॾाॾा बि माफ़ नथा करिए। सम्झिया? कोर ने गुर जो खोटो न थवाजे, ई ॾाॾो बि चई विया आहीं। जिन पां ज्ञाति जा आहियूं न, इनथी कॾहिं गद्दारी न कई खपे, सच्चाई जेको आहे, ई चवणी खपे। पोइ अने खे जॾहिं ई मिड़े चर्चाऊं हलायूं ते एनी सामे प्रश्न हुआ, एनी वटे जवाब न हुआ, तॾहिं छेले आउं ई पण एनी खे चयो કે अव्वा खे अगर राजकीय पार्टी जी वजह से समाज खे नुकसान थिए, का समाज छॾ ॾियणी खपे ने का राजकीय पार्टी छॾ ॾियणी खपे। कीक त बलिदान ॾियणो खपे न। पण की नाय करणो, नरो वा कुंजरो वा करणो आहे, हिकिड़े तरफ़ी रहणो आहे। हाणे काल बपोरे 4 तारीख जो अॼु परिणाम आहे। એટલે आउं एनी खे चयो, जेको हवा जो रुख बदलियो, ई तां मड़े वाकिफ आयो। तां जो 4 तारीख जो परिणाम अची वेंदो, तां कोई में अहिड़ो मन ते छाती ते हथ रखीने चओ जा, मूं सामे नज़र मिलाई सघंदा? कोई थी सामे नज़र त दूर, सामे ओचू डोको करे नेरिया पण न। એટલે एतिरो मिड़े थियो, पोइ आउं एनी खे पुछियो, आउं चयो, ही मिड़े थियो, कोर कमेटी आंखे बर्खास्त कया, ई ते जी मूंखे बाइफर्केशन त ॾियो, इन जी विगतूं त ॾियो, कोरो घटनाक्रम थई, पां ॼाणो। त चई अव्वा खे ख़बर ज न आहे, त पां उन एजेंडे ते ॻाल्हि ज नथा करियूं। ठीक है, पोइ बात न कया। पोइ हिन में एनी मुद्दो कहिड़ो खणे કે पांखे हिकिड़े ज व्यक्ति थी वांधो आहे, ई हिकिड़ी विचारधारा धारई था। त आउं चयो हिकिड़ा व्यक्ति आहीं त एनी सामे पाया चार व्यक्ति त ॿिया बुद्धिजीवी आहीं न, त पां उन्ही थी त चर्चा करियो। चे लिखित में पांखे ना ॾिना। हाणे अॼु जॾहिं समाज जा एतिरा सेंसिटिव मुद्दा में समाज जा आगेवान वाट नेरिया કે असांखे ऐं लिखित में ॾियो, तॾहिं असां अॼु रजूआत सुणो। त अहिड़ी समाज पांखे खपे थी? समाज त ई खपे न કે ऐं ॾुख में उभो रहे ते। नेता प्रमुख अहिड़ो हुणो खपे न કે हिकिड़ी चौकस एजेंडा से हलंदो वे, मात्र सोशल मीडिया ते समाज बि नथो हले, समाज जी परिस्थिति नेरियूं, ज़मीनी हक़ीक़तूं नेरियूं त पांखे ख़बर पए। अने मूंखे माहिती ई पण मिली કે कोर कमेटी द्वारा मिणी खे बोले में आयो है। पोइ एनी खे बोले में आयो त उन पुठियां एनी आगेवान जा फोन पण मिणी खे विया। ऐं सच्चा आयो जाहिर मंच ते अचणो खपे। अॼु आउं उभो आहियां न अॼु सामे। कोला કે पांजो जीवन ज अहिड़ो हुणो खपे કે बेदाग ने निर्विवादित हुणो खपे, हिकिड़ो दाग न हुणो खपे, तॾहिं हू हिते उभी सघे। न का थी पुछाणो तरे के नहीं ने, अव्वा मां त कोर थियो, मातंग जो पुत्र त कोर थियो, तरे पुछी के ने, ई व्यक्ति ई मड़े। पण एनी खे हिकिड़ी ज धुन लॻेली आहे। अने अॼु जो जेको मैसेज वायरल कया કે उगता सूरज खे सलाम है, तंहिंजो चए जो मतलब कोरो आहे કે मात्र भाजप जो ज वाहवाही करनी। जॾहिं समाज ते अत्याचार थिए थो, तॾहिं ई आगेवान को नथा उभा रहे, तॾहिं को एनी जी पार्टी नेतागिरी सामे सवाल नथा खणे।
બરાબર? અને કો આગેવાન લખે તો ઉનકે ટાર્ગેટ કરે અને ઉનકે ઝેર તે કે અનસન ભાષા में, તુચ્છ ભાષા में ઉનકે નીચું પાડે જા ધંધા કરના. આજે એલજે ફોફલ, એજે મહેશ્વરી સાહેબ, બીટી મહેશ્વરી સાહેબ, ઈ કી જેડા તેડા વ્યક્તિ નહીં. એની કે ઈ પેંટ ક્લાસ 2, 1 અધિકારી અહીં અને એની જેટલી પ્રોગ્રેસ કરે મેં એવર જા પ્રમુખ કે તો ગચ વાર લગદી. ઈ સમાજવાડી જો પાયો વેચે મેં સૌથી પહેલા ઈ નાગસીભાઈ ચૂણા અને બીટી સાહેબની જો હથ રહ્યો હે તડે ઈ સામે ઊભી રહી હે. કોઈ એકડો જો વ્યક્તિ યશ ન ખણે એન જો. બસ એકડી જ વાત હે, ચકો અસાંકે ગ્રાન્ટું ડને પોય પૂનમભાઈ ચૂણા ખરેખર એન માણુ લા કરે તાળીયું વજાઈ જાય, સમાજ હિત લા કરે. ઈ હે ને ગમે એન ચમરબંધી કે ચઈ ડનાઈ કે મુજો ઘર જો પોતર હે, મુજે વિસ્તાર में અચી તો આઉં એન ભેરો વેંદોસે, આકે જેકી કરનું હે કરી ગિંજા. એડી લીડરશિપ ને એડી તાકાત વાળી લીડરશિપ ખપે, ના કી જી હજૂરી ને આંગળી ઊંચા કરે વાળી લીડરશિપ ખપે. આજ સમાજ જી આઈ મુકે ચોયો, આકે કંઈ તે તકલીફ પે, તાઈ કોઈ એડો આકે લગે તો કે આઉં એન માણુ વટે વેંદો તો મુજો કમ થીંદો, એડો ડિસચે તો કોઈ? આઈ દિલ તે હથ રખીને ચોજા, એડો કોઈ વ્યક્તિ આકે ડિસચે તો? છેલ્લા બોજ જણા વા, કેર એકડા વા પાએ ગાંધીધામ જા સિંહ ચવાંદા વા અજીત માનસિંહ ચાવડા, એન વટે તમામે અપેક્ષા રખતા વા, અને બ્યા નરેશભાઈ મહેશ્વરી માધાપર ચઈ ડીંદા વા. પોય ગણેશનગર में ની અજ જોકો ઈ ગાંધીધામ મહેશ્વરી સમાજ નિર્માણ ગઠન કરલા કરે હિતે સમસ્ત કોર કમિટી ઈ આયોજન કે એન બદલ આઉં એની કે પણ ખૂબ ખૂબ અભિનંદન ડિયાં તો. અના ગચ મણે બોલણું હે, સમય જી મર્યાદા હે, પણ હાણે ચેના કેટલો ટાઈમ જી હજૂરી કરની, કેટલો ટાઈમ આજી આજી કરની, કડેક તો સચ્ચો ભી ચોણું પે ને, માતંગ જો પુત્ર હો એટલે પહેલે ચોણું પે. ઘણે આતા મુકે પોય ચોંદા વે કે હું આઈ સચ્ચો ચો નતા, એટલે મુકે કોર હાણે ખબર વી કે મુકે ટિકિટ મિલે વરી હે, ટિકિટ મિલે વરી હે, આઉં સચ્ચો ચોંદો તો નારાજ થઈ વેંદો. સમજ્યા? એટલે રાજકારણ में સાચવે સાચવે ને સમાજ કે હિન હદ સુધી ખણી વેંદા વા, त इन ला करे आउं पण मुके ખરેખર મનથી દુઃખ થયો કે ખરેખર એટલો તો હું ન કયો ખપે. જડે વાત અચે સમાજ જી તો સમાજ સર્વોપરી હોણી ખપે, ન કી મોય રાજકીય પાર્ટી કોઈ પણ વે. પણ હાણે જોકો ભી થીંદો અચીંદો સમય ઈ સમાજ જો હે, એન में ભી કોઈ શંકા ને સ્થાન નાય. અને 4 તારીખ જો પરિણામ એન પહેલા જોકો ભી સામાજિક નિર્ણય ગિનાજી વને, નકા વરી ચોંદા ડાડા પાવર में આયા એટલે અસાં જી કરીએ તા. સમજ્યા? આજ સચ્ચે કે સચ્ચી ચો તો ઉનજા વિરોધી લગતા. સચ્ચો ચોણું અઘરો હે ને પચાણું અઘરો હે, ને માઇક તે ચોણું સૌથી અઘરો હે. હા, હાણે આઉં ઘરે વેંદો ન વેંદો ને મુકે ફોન અચીંદા, ડાડા આઈ યાર, અસાં આઈ કાકે કમ આયા આયું ઈ, મડે મું વટે રોતડા રૂંદા. પણ જડે સમાજ જી વાત હુંદી, એની કે ચોંદો પાંકે સમાજ લાઈ કરનું હોય તો ના. આજ મુકે ચોયો કોઈ સામાજિક જન્મ જયંતિ ઉજવણી સિવા કડે અસાં બી ઉને પ્રમુખ આઉં છેલ્લા 5 વરથી એની સાથે અઈયાં, કોઈ પ્રસંગ में અहिड़ी રીતે ભેરા ના થયા. અને ઈ નવીનભાઈ જી ગાલ ક્યા કે એટલી વડી નાત પણ કડે કોમ્પ્લેક્સ જી મીટિંગ में ભેરી ના થી. એટલે હેવર આઈ મળે બુદ્ધિજીવી વર્ગ ભેગા થયા આયો. એટલે હિન ફેરે જોકો બી સમાજ નિર્ણય કરે, કોર કમિટી નિર્ણય કરે, ઉનકે સમર્થન ડિયો અને સમાજ કે નવી દિશા દિયો. અને ખરે જડે જડે પરિવર્તન જી લહેર ઊભી થઈ હે, ઉ હિન ગણેશનગર થી થઈ હે. એટલે હેવર પણ કીક સમાજ જો સારો થીંદો, એટલો મૂકે પૂરેપૂરો ભરોસો અને વિશ્વાસ હે. કોલા કે પાણ કોઈ વ્યક્તિ કે નીચું પાડે કરતા ઊંચો કરે में રસ ગિનો, પણ ઉનજી રીતિ નીતિ સમાજ હિત જી વે. બરાબર, પૂનમભાઈ त અहिड़ा વ્યક્તિ અઈં કે ઈ ચઈ ॾिए મૂકે પણ એવર લોકસભા जी ટિકિટ में આઉં વિયો વની વટે. આ જો પૂનમભાઈ, હાણે આ જો સાથ અને સમર્થન ખપે. त ચયા કે દાદા સમર્થન ને સાથ 100%, પણ અચી વને પુઠિયા પુઠ ન વતારીજા, સમાજ જા કાર્ય જોકો કરે જાય इन में આકે અગર કમ નહીં કર્યો તો આકે ચાલીને ચવંદોસ ભલા કે ઉ આઈ નહીં હલે. આ તો 100% પ્રમુખ સાહેબ, આ જહેડા નીડર વ્યક્તિ જી સમાજ કે જરૂરત હે. Thank you. આ જો આ જહેડે નીડર વ્યક્તિ જી સમાજ કે જરૂરત હે ને અગિયા હાણે આકે બી અચ્યો ખપે. એટલે એની त મિણી રીતે ચઈ ॾिना અઈં, जिते जिते ચેજો પ્રેશર એની તે વ્યાય અને સૌથી વધારે સત્તા પક્ષ જો લાભ પણ એની જ ગિન્યા અઈં. એટલા મળે એની જે વિસ્તાર જા કમ થયા અઈં. ખરેખર પાંકે પ્રમુખ બી અहिड़ा જ હુના ખપે, મુંજો અહિड़ો મનણું આય. પણ ખેર ઈ સમાજ નિર્ણય કરે, ઈ સમાજ જે હથ में, મુંજે હથ में त કી નાય. વાત હે કે કોમ્પ્લેક્સ જી જોકો રીતિ કાર્ય પદ્ધતિ ઈ તમામે તમામ સમાજ થી અવરી દિશા में આય. એટલે હાણે યુવાન મુંજા મળે અહીં જાગ્યા આયો, તમામ માતાઓ બહેનો. અને મૂકે ખરેખર આ हिकिड़ी आहे न અચરજ ઈ લગંધો કે યાર સમાજ જા મળે એડા વડા ક્લાસ 1, 2 અધિકારી મળે સાઇડલાઇન થઈ વિયા અઈં, કેડા એક્ટિવ નહીં. त इन जा કારણ કોરો આય કે હેડા સમાજ જા આગેવાન અચી વિયા અઈં એટલે લા કરે. ને ત્યારે ઈ થીંદો કે સમાજ જા આગેવાન त અચી વિયા, પણ ઉનકે સાફ કરણું, ઉનકે રસ્તો દેખારણું, રસ્તો વતારણું, त ઈએ પાંજે ફરજ में અચે તો ન. त એની લોકો આ જો તોય એની સાયલેન્ટ થઈ વિયા અઈં. પણ જડે મૂકે ખબર પઈ કે સમાજ કે ખરેખર જરૂરત પઈ, ત્યારે કોર કમિટી में જોકો તમામ નિવૃત્ત અધિકારી અઈં અને ઈ જોકો બેડો ઉપાડ્યા ને જોકો પગલા ખયા, એની જી ખરેખર ગચ મળે સરાહના કરિયાં તો ને એની કે અભિનંદન પાઠવિયાં તો. અને સમાજ હિત લા કરે કે સમાજ લા કરે હંમેશા, ચાહે પ્રમુખ કોઈ બી વે, અહીં અहिड़ा ને અहिड़ा જ નિર્ણય અને અहिड़ी જ આંજી જોકો સમાજ લા કરે આંજી ભાવના આય, લાગણી આય, ઈ અहिड़ी તે જ અપાર રખજા, એટલી જ આઉં આકે અપીલ અને વિનંતી કરીંધો. બાકી અગિયા જા એજન્ડા જોકો કોર કમિટી જા સદસ્ય અઈં, ઈ મળે ચોંધા. એટલે જોકો પણ નિર્ણય આજ જ કરે અને અચીંધો સમય કે નવી, સમાજ કે નવી દિશા દિયો, એટલી વાત કરે મુંજી વાત કે આઉં વિરામ ડીંધો. પૂરી તાકાત સે હિકड़ी વાર બોલજા, ધણી માતંગ દેવ કી. આભાર જીઓ.